લોકસભા ચૂંટણી માટે વિપક્ષના દળોના ગઠબંધન ઇન્ડિયન નેશનલ ડેવલપમેન્ટલ એક્સક્લુઝિવ એલાયન્સ એટલે કે ઇન્ડિયાની સાથે રહીને વડોદરા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારની આમ આદમી પાર્ટી સાથે પરિચય બેઠક તેમજ લોકસભા ચૂંટણીની રણનીતિ નક્કી કરવા માટે સરદાર એસ્ટોર ખાતે આવેલ કોમ્યુનિટી હોલમાં આયોજન કરવામાં આવ્યું હતું લોકસભા ચૂંટણીને લઈને તમામ છવ્વીસ બેઠકો ઉપર તૈયારી તમામ પક્ષો દ્વારા કરવામાં આવી રહી છે ત્યારે વડોદરા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારની આજરોજ આમ આદમી પાર્ટી સાથે પરિચય બેઠક યોજાઈ હતી તથા આગળની ચૂંટણીલક્ષી રણનીતિ નક્કી કરવામાં આવી હતી ઇન્ડિયન નેશનલ ડેવલપમેન્ટલ ઇન્ક્લુઝિવ એલાયન્સ એટલે કે ઇન્ડિયામાં સામેલ આમ આદમી પાર્ટી દ્વારા વડોદરા ખાતે સંયુક્ત રીતે વડોદરા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ સી પઢિયારને સહયોગ કરશે આ પ્રસંગે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ ઋત્વિક જોશી વડોદરા લોકસભા કોંગ્રેસના પ્રભાવી ચંદ્રકાંત શ્રી વાસ્તવ આમ આદમી પાર્ટી વડોદરા શહેર પ્રમુખ અશોક ઓઝા આમ આદમી પાર્ટીના અગ્રણી વિરેન રામી સહિત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા વડોદરા શહેર અને જિલ્લાની જ્યારે વાત કરવામાં આવે તો લોકસભાની અંદર વડોદરા આમ આદમી પાર્ટી દ્વારા આજે ઇન્ડિયા ગઠબંધન જે રીતે થયું છે તે રીતે ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવારને જસપાલ જસપાલસિંહ કે જેવો પ્રામાણિક નિષ્ઠાવન અને લીડર જેને કહી શકાય કે યુવા ચહેરો જ્યારે કોંગ્રેસે આ વડોદરા શહેરને આપ્યો છે ત્યારે જે રીતે દૂધમાં સાંકળ ભળી જાય છે તે રીતે અમે આ તમામ અમારા કાર્યકર્તાઓ આ કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા માટે અમે ખભે ખભો મિલાવી અને ખૂબ મહેનત તંતોડ કરીશું જે રીતે અમારું સંગઠન જે છે જે બૂથ લેવલ સુધીનું સંગઠન છે એ તમામ સંગઠન અમે કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા માટે નીકળીશું ક્ષત્રિય ઉમેદવાર છે પ્રામાણિક છે અગાઉ પણ એ પાદરાની અંદર એમણે પોતે પણ કામ કરી રહ્યા છે અને જ્યારે જે રીતે અભદ્ર ભાષાનો ઉપયોગ ભારતીય જનતા પાર્ટીની નેતા દ્વારા કરવામાં આવ્યો છે રૂપાલી રૂપાલા દ્વારા કરવામાં આવ્યો છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ કારણ કે કોઈપણ સંજોગોની અંદર કોઈપણ માતા બહેન કોઈ પણ સમાજ હોય પરંતુ એ જ્યારે કોઈ તમે રાજકીય નેતા હોય ત્યારે તમારે તમારી ભાષા ઉપર સ્વયં રાખવો જોઈએ એવું સ્પષ્ટ છે પરંતુ જ્યારે રૂપાલાજી દ્વારા જે અભદ્ર ભાષાની ટિપ્પણી થઈ છે એનો જ્યારે સમગ્ર ભારતની અંદર અત્યારે ધીમે ધીમે વિરોધ થતો ગયો છે ત્યારે મને ચોક્કસપણે વિશ્વાસ છે કે વડોદરા લોકસભાના ક્ષત્રિય સમાજ પણ આજે એક પ્રામાણિક નિષ્ઠાવન અને લીડર એવા ઉમેદવાર સાથે ઊભા રહેશે આમ આદમી પાર્ટી સાવલી અને વડોદરાની અંદર પણ અમે શરૂઆત હતી અમારા શરૂઆતના સંજોગોની અંદર થોડા કપરા ચઢાણ હતા પરંતુ આજે તમે જોઈ શકો કે અમે મજબૂતાઈથી અમે ભારતીય જનતા પાર્ટીનો સામનો કરવાના છીએ મધ્ય ગુજરાતની અંદર પણ જ્યાં જ્યાં આમ આદમી પાર્ટીને સીટ મળી છે ત્યાં આમ આદમી પાર્ટીના કોંગ્રેસના કાર્યકર્તાઓ મદદ કરે છે જ્યાં નથી મળી અને જ્યાં કોંગ્રેસ છે ત્યાં અમે કોંગ્રેસને ખભે ખભા મિલાવી મદદ કરીશું જી આજે વડોદરા લોકસભા બેઠક માટે આમ આદમી પાર્ટીના સૌ પદાધિકારીઓ સાથે બેઠકનું આયોજન કર્યું છે આ લોકસભા બેઠક અને અન્ય જે આપણી છવ્વીસ લોકસભા બેઠકો છે તે પૈકી બે લોકસભાની બેઠકો આપણે આ ઇન્ડિયા ગઠબંધન દ્વારા બે આમ આદમી પાર્ટીને બે લોકસભા બેઠક આપવામાં આવીશ તો બીજી જે બેઠકો છે એમાં આમ આદમી પાર્ટીનો પણ સહયોગ કોંગ્રેસ પાર્ટીને મળે ને બીજી આ જે બે બેઠકો છે આમ આદમી પાર્ટીનો ત્યાં કોંગ્રેસના લોકો પણ એમને સહકાર આપે તેવી જ રીતે આજે વડોદરા લોકસભા બેઠક માટે અહીંના જે વડોદરાના જે આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ છે તેમની સાથે બેઠક કરીને એમને પણ કોંગ્રેસ ના સૌ કાર્યકરો સાથે રાખીને એ લોકોને પણ પ્રચાર પ્રસારની જવાબદારી મળે અને એ પણ આ કાર્યમાં જોડાય એ રીતનું સૌ પદાધિકારીઓ સાથે આજે આ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે જ્યારે પણ કોઈ સરકાર આવતી હોય ત્યારે કોઈ પણ વાત અથવા તો કોઈ એવી જ્યારે હું જ્યારે વિધાનસભામાં પણ હતો ત્યારેની પણ આપને વાત જણાવું કે ઘણા બધા એવા સૂચનો હોય છે કે જે વિરોધ પાર્ટી દ્વારા વિપક્ષ દ્વારા સરકારને બતાવવામાં આવે છે કે આ કાર્ય અહીંયા આ સુધારો કરવાનો આ કાર્ય અહીંયા કરવાની ખૂબ જરૂરિયાત છે તો એના દ્વારા પણ સરકારને એક જે લોકોના મુદ્દાઓ છે જે લોકોના પ્રશ્નો છે તો મજબૂત વિપક્ષ હોય તો સબર રીતે લોકોને પણ સારા એવા કામ મળી શકે જો વિપક્ષ ના હોય તો એક ધારું ને એક હથ્થું શાસન આવે ને એના કારણે લોકો જે સામાન્ય જન જનતા છે તેમના પ્રશ્નો કંઈક ને કંઈક રીતે ઉકેલ વહેલો ઉકેલ આવે નહીં તો મજબૂત વિપક્ષ હોય તો મજબૂત વિપક્ષ આ મુદ્દાઓને ઉઠાવે અને જનતા વતી એમની લડાઈ સરકાર સામે લડે અત્યારે અમે પદાધિકારીઓની બેઠક મળી છે એમનો સહકાર અમારે પૂરેપૂરો લેવાનો છે આમ આદમી પાર્ટી અને શિવસેના અને બીજા બધા જે દળો છે જે સક્રિય દળો છે એ ઇન્ડિયા ગઠબંધનના જે દળો છે એ બધા જ લોકોનો સહકાર જે જ્યાં કોંગ્રેસ પાર્ટી લડી રહી છે ત્યાં બધી જ જગ્યાએ એમનો સહકાર લેવાનો છે ને એમનું પણ માર્ગદર્શન લઈને આગામી લોકસભા બે માટેની રણનીતિ કરીને પ્રચાર પ્રસારનો કાર્યક્રમ